ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર ચોવીસનો ઉત્સાહભેર પ્રારંભ. બાર દેશ સહિત ભારતના વિવિધ રાજ્યોના પચાસથી વધુ કાઇટિસ્ટે અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો કચ્છ જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અમિત અરોરા સહિત અધિકારીશ્રીઓએ બાર આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટોને મોમેન્ટો આપી તેમનો ઉત્સાહ વધારીને આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટી તંત્ર કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ દેશ સહિત ભારતીય પતંગબાજોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ દેશ અને ગુજરાત રાજ્ય માટે મહત્વનો પવિત્ર તહેવાર છે. આ તહેવારને સમગ્ર ભારતમાં જુદા જુદા નામથી ઉજવવામાં આવે છે, પરંતુ તે આખા દેશને એક તાંતણે જોડે છે. ગુજરાતે આ પર્વને ટુરિઝમ સાથે જોડીને તેનું મહત્વ અનેક ગણું વધારી દીધું છે. રાજ્ય સરકાર સરહદી ગામ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની ઉજવણી કરી ટુરિઝમના વિકાસ સાથે ગ્રામ લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં પ્રયાસો કરી રહી છે. કચ્છના પ્રવાસન સ્થળોનો વધુ વિકાસ થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ હોવાનું શ્રી અરોરાએ જણાવ્યું હતું. ધોરડો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ અને કચ્છ જિલ્લાના કાઇટિસ્ટોએ અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી ડાન્સ કૃતિને વિદેશી કાઇટિસ્ટ સહિત મહાનુભાવોએ બિરદાવી હતી. આ પ્રસંગે ધોરડો સરપંચ શ્રી મિયા હુસેન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, માર્ગ અને મકાન રાજ્ય અધિક્ષક ઇજનેર શ્રી વી એન વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર આર ફુલમાલી, ભુજ ગ્રામ્ય મામલતદાર Shri B N Shah, B S F deputy commandant Shri Meena, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાસીઓને, ગુજરાતવાસીઓને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યાં કુલ તેર દેશોના આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટે ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે વિભિન્ન રાજ્યોની ટીમ પણ આવી છે, જેમ કે રાજસ્થાન, પુદુચેરી, સાથે સાથે ગુજરાતના પણ વિભિન્ન શહેરોની કાઇટિસ્ટની ટીમો આવી રહી છે.
બધા માટે ઉત્તરાયણ ખૂબ સારું રહે એવી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. છેલ્લા વર્ષોમાં ટુરિઝમનો ખૂબ વિકાસ ધોરડો ખાતે થયું છે અને કચ્છની આખી ઇકોનોમીને એના થકી બૂસ્ટ મળ્યું છે. એટલે રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસનની પણ એક આ પ્રયત્ન છે કે જેટલા ઇવેન્ટ્સ, ફેસ્ટિવલ્સ થાય છે એને ટુરિઝમ સાથે લિંકઅપ થાય, જેથી સરહદી ગામોનો વિકાસ વધે, સ્થાનિક લોકોને રોજગારી મળે અને ટુરિઝમ થકી એક આખી ઇકોનોમીને બૂસ્ટ મળે. હું ખાતરી આપું છું કે અમે પણ પ્રયત્ન કરતા રહેશું કે લોકોને જે સગવડ મળે છે, જે સવલતો મળે છે એ વધારે સારું મળે, જેથી ટુરિઝમનો વ્યાપ અહીંયા વધુમાં વધુ વધે. ફરી એકવાર બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.